તો આજે આપણે જોઈશું કે બ્લાઉઝનું કટિંગ કરવામાં સૌથી વધારે સમય લાગે છે, એમાં જ પ્રોબ્લેમો થાય છે, શેપ આપવામાં પ્રોબ્લેમ થાય છે, મૂંઢાના શેપમાં, શોલ્ડરના શેપમાં કેટલો રાખવાનો, કેવી રીતના શેપ આપવાનો, આ બધા ઘણા બધા પ્રોબ્લેમ આવા આ કટિંગની અંદર, બ્લાઉઝના કટિંગની અંદર થાય છે. અને સૌથી મોટામાં મોટો પ્રશ્ન તો એ જ હોય છે કે કટિંગ કરવાની અંદર સમય બહુ નીકળી જાય છે, બરાબર? અને ઘણા લોકોને તો બીક પણ લાગે છે કટિંગ કરવામાં. તો જુઓ, અત્યારે સૌથી વધારેમાં વધારે ફાસ્ટ, એકદમ ઇઝી, એકદમ ઇન્સ્ટન્ટ, જલ્દી બ્લાઉઝનું કટિંગ થઈ જાય. તો ઘણા લોકો શું કરે છે કે છે ને આવી રીતના બ્લાઉઝ, માપનો બ્લાઉઝ હોય, ધારો કે આ માપનો બ્લાઉઝ છે, બરાબર? અને આવી રીતના મૂકે છે, લઈ લે છે બ્લાઉઝનો માપ, બ્લાઉઝનો માપનો બ્લાઉઝ લે છે આવી રીતના, અને આવી રીતના પછી છે ને આમ મૂકે છે, આવી રીતના મૂકે છે, આવી રીતના મૂકે છે બ્લાઉઝ, જો આવી રીતના મૂકે છે, અને આવી રીતના મૂકી અને પછી અહીંયા ગાડી આમ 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 નિશાનો પાડી ને પછી અહીંયા ગાડીથી આમ નિશાનો પાડી ને અહીંથી નિશાનો પાડીને આવી રીતના બ્લાઉઝનું માર્કિંગ કરી લે છે અને ત્યાર પછી કટિંગ કરી નાખે છે. પણ એમાં તમને મેં કહી દઉં, 60% ખતરો હોય, 50% નહીં, મેં તો કહ્યું 60થી 70% ખતરો હોય કે બ્લાઉઝ બગડી શકે છે, કારણ કે આમાં આપણને ખબર ના હોય. માન લો કે કોઈ બનાવવાવાળો, બ્લાઉઝ બનાવવાવાળા વ્યક્તિ હોય, તે વ્યવહારિક છે કે એ સિલાઈ મારતી વખતે વાંકી ચૂકી સિલાઈ જશે તો દબાણ વધઘટ વધઘટ થયું, બરાબર? આ અહીંયા ગાડી ધારો કે લંબાઈની અંદર ઓછું દબાણ લીધું હોય અથવા તો અંદર સિલાઈની અંદર ઓછું દબાણ લીધું હોય તો શું ખબર પડે? અને આમાં આપણને એક્ઝેક્ટ ખબર ના પડે કે શેપ કેવો છે, કયો શેપ છે, બરાબર છે, કટોરી કેટલી છે, આમાં શોલ્ડર કેટલો છે, એવું આપણને ખબર પડે ના. તો સૌથી મોટા મોટા આમાં કેવું હોય કે પછી બીક તો રાખવી જ પડે, કાયદેસર બીક તો રાખવી જ પડે કે મારાથી કટિંગમાં ભૂલ તો થાય કે નહીં થાય, બરાબર? એના સિવાય એકદમ ઇઝી અને એકદમ જલ્દી, એ પણ જલ્દીમાં જલ્દી, જેટલું બને એટલું જલ્દીમાં જલ્દી કટિંગ થઈ જાય. તો બીજો રસ્તો કયો? તો એના માટેનો બીજો આ રસ્તો તો નહીં જ અપનાવવાનો, બરાબર? કટિંગ નહીં કરવાનું, પણ આ રીતના તો નહીં જ કરવાનું, બરાબર છે? હવે બીજો એક રસ્તો કયો છે એ મેં તમને કહું. તો બીજો રસ્તો આપણી પાસે એ છે કે આપણા ફરમાં, બરાબર, પહેલા તમે ધ્યાનથી જોઈ લો આને, બરાબર? જો આપણી પાસે કટોરીવાળા છે, ટક્સવાળા છે, પ્રિન્સેસ કટ છે, બધા ફરમાં આપણી પાસે છે. આ ડ્રેસની વાત આપણે પછી કરીએ. હવે આપણી પાસે માન લો કે માપનો બ્લાઉઝ જ છે ખાલી, બરાબર? તો માપનો બ્લાઉઝમાં આપણે જો સૌ એક જ બે જ વસ્તુ ખાલી માપવાની છે, મોસ્ટ ઇમ્પોર્ટન્ટ બે વસ્તુ કઈ માપવાની છે? ખાલી એક છાતીનું માપ. જો આમાં છાતીનું માપ કેટલું છે? 9 ઇંચ, બરાબર? ને આપણે આની કમરની માપ લઈ લઈએ. માપના બ્લાઉઝની વાત કરું છું, કશું બીજું કશું જોવાનું નહીં. આ કમરનું માપ મેં લઈ લઉં. આ કમરનું માપ કેટલું છે? જો 29ની કમર છે. હવે આ છે કટોરીવાળો બ્લાઉઝ. આપણે કટોરીવાળા બ્લાઉઝના ફરમાનું આપણે અંદર જોઈએ. જો આ 9ની ચેસ્ટ હતી, બરાબર? તો 9 ચોકે કેટલી થઈ? 36.
તો આમાં છે ને આપણી પાસે જો આ કટોરીવાળા બ્લાઉઝના ફરમા આપણી પાસે છે, બરાબર. હવે આમાં આપણી પાસે જો 28ની આ એક પેકેટ આવે, આખું આ આખું પેકેટ આવે 28, 30, 32, 34, 36, 38, 40 ને 42, બરાબર. 8 સાઈઝનું આખું પેકેટ આવે. એક સાઈઝ નથી હોતી કે એક બ્લાઉઝનું કટિંગ નહીં હોતું, 8 બ્લાઉઝનું કટિંગ હોય છે એક પેકેટની અંદર, બરાબર. ઘણા લોકો એવું પૂછે છે કે એક પેકેટમાં કેટલા હોય, તો એક પેકેટમાં 8 સાઈઝ હોય, 8 બ્લાઉઝ હોય કટિંગ કરેલા. હવે આપણે પેલી વાત કેટલી કઈ હતી? 9 ઇંચની ચેસ્ટ છે, બરાબર. છાતી છે 9 ઇંચની, તો 9 ચોકે 36, તો આ 36 નંબરનો મેં ફર્મો લીધો. હવે 36 નંબરનો ફર્મો લીધો. હવે આમાં કમર કેટલી હતી? 29 ઇંચની, 29ની કમર હતી. તો આપણે દરેક ફરમાની અંદર જુઓ, દરેક સાઇઝની અંદર પાછળની બેક હોય છે, યોક છે, પછી આપણે બે કટોરી છે, બરાબર, અને આ બાંય છે અને નીચેનો પટ્ટો છે, બરાબર. આટલી વસ્તુ તો અંદર આપે એટલે આટલામાં તો બ્લાઉઝ આરામથી થઈ જ જાય મારા ખ્યાલથી તો, બરાબર છે. હવે આ જે બ્લાઉઝ આપણે માપની ચિઠ્ઠી છે, એક બોડી માપ ને એક બ્લાઉઝનું માપ. તો જુઓ આમાં આગળની છાતી કેટલા ઇંચની લખી છે? 9 ઇંચ. તો આપણે આમાં આગળની છાતી કેટલી લીધી હતી? 9 ઇંચ. કમર કેટલી લખી છે? 30 ઇંચ. તો આમાં કેટલી છે? 29 ઇંચ. તો એક દોરો કમરમાં થોડોક વધારે મારવાનો, બરાબર. એટલે 29 ઇંચની કમર થઈ ગઈ. એટલે આપણે આ ફર્મો કમ્પ્લીટ છે. હવે આ જે બ્લાઉઝ છે તો તમે જોઈ શકો છો કે આ બ્લાઉઝ ટૂંકો છે, ટૂંકો છે એટલે ઓછી હાઈટવાળી વ્યક્તિનો છે. તો આપણે શું કરીશું કે આ ફરમાની અંદર આપણે ઓછી વધતી હાઈટ કરી શકીએ, એટલે આપણે આટલી હાઈટ લઈશું, આ લાઈન જેટલી. એવી રીતના યોગની અંદર બી આટલી હાઈટ લઈશું. હવે ફૂલ લેતો મેં તો આખે આખો યોગ વાપરતો, આખો આખો પાછળની બેક વાપરતો તો મેં 1 નંબરની કટોરી વાપરતો, પણ મારે આ તો ટૂંકો બ્લાઉઝ છે એટલે 2 નંબરની કટોરી મેં વાપરીશ. પટ્ટો તો આપણે જે it is બંનેમાં કોઈ પણ બંને હાઈટ લાંબી હોય કે ટૂંકી હોય, પટ્ટો તો આને આજ રાખવાનો. હવે આમાં છે બાંય કેટલી લાંબી બાંય છે, બરાબર. તો હવે આપણે શું કરીશું, આમાં લંબાઈ કેટલી છે બાંયની જોઈ લઈશું. 8 ઇંચની છે બાંય, બરાબર. તો હવે આ કેટલા ઇંચની છે? આ છે, આમાં બા નીચેનું કાર્ડ નાખીશું, આમાં 5 ઇંચની બાંય છે. તો હવે આપણે આમાં ગણતરી શું કરવાની છે જુઓ, કશું કરવાનું નહીં, કોઈ પણ જાતનું દિમાગ કશું ચડાવવાનું નથી. પહેલા ફરમાં કઈ રીતના મૂકવું છે એ જોઈ લો, બરાબર છે. તો જુઓ આપણે આવી રીતના પાછળની બેગ મૂકી દઈશું અહીંયા ગાડી, આ ગાડીવાળા ભાગ પર અહીંયા ગાડી આપણે યોગ મૂકી દઈશું. આ અહીં મૂકી દીધો યોગ, અહીં ના મૂકવો હોય તો કંઈ નહીં, અહીંયા બી મૂકી શકો, જેવી તમારી ઈચ્છા, જેવી તમારી મનોકામના, બરાબર છે. હવે તમે આપણે 1 નંબરની કટોરી વાપરવાની નથી, એટલે 2 નંબરની કટોરી વાપરવાની. જો 1 નંબર વાપરવી તો બી મેં અહીં મૂકી દઈશ, 2 નંબર વાપરવાની હશે તો બી મેં અહીંયા જ મૂકી દઈશ. આપણે આ બેલ્ટ જે છે તેને આપણે મેં અહીં મૂકી દઈશ, અહીંયા આવી, બરાબર. આ મૂકી દીધું. હવે આપણે આ જે બાંય છે, બાંયનો ભાગ છે, તમે બાંયને મેં અહીં મૂકી દઈશ. આ બાંયને અહીં મૂકી દીધા પછી અહીંયા મારે કેટલી બાંય લાંબી કરવાની છે, તો આપણે 8 ઇંચની, તો 8.5 અહીંયા આગળ નિશાન પાડી દઈશું. અહીંયા 8.5 નિશાન પાડી દઈશું. આપણી આ બાંય લાંબી અહીંથી થઈ જશે. જેટલી લાંબી આપણે કરવી હોય એટલી અહીંથી મોરીના ભાગમાંથી થઈ જશે. તો જો આ રીતના કટોરીવાળા બ્લાઉઝના ફરમાં આવી રીતના તમે સેટ કરી શકો છો, બરાબર. તમારે વન બાય વન મેં બધા ફરમાના જે ગોઠવીને બતાવીશ, મેં નહીં બતાવો એવું નહીં બતાવીશ. જો ગળું પાછળ કેટલું કાપવાનું તેનું બી નિશાન છે, ઉપર કેટલું પહોળું રાખવાનું તેનું બી નિશાન છે, દબાણ કેટલું છે તે બી અંદર નિશાન પાડેલા છે બધાની અંદર. બાયમાં પણ છે, યોગ બેલ્ટમાં પણ છે, યોગમાં પણ છે, પાછળ બેકમાં પણ છે. કશું ઉમેરવાનું નથી, બધું અંદર ઉમેરેલું છે. તમે એટીજી ખાલી આને આવી રીતના ચોકથી આવી રીતના નિશાન પાડી, 2 જ મિનિટનો ટાઈમ લાગશે, વધારે નહીં, 2 જ મિનિટનો ટાઈમ લાગશે. તમે આ નિશાન પાડી, લીટી દોરી અને આને હટાવી અને કટિંગ કરી નાખવાનું, બરાબર. પતી ગયું પ્રોબ્લેમ સોલ્વ. કટિંગમાં બિલકુલ બીક નહીં રાખવાની, કશું જ નહીં. હવે બીક ના જ લાગે ને, કારણ કે ફરમાં કટિંગ કરેલા છે, પછી હું ચિંતા છે, બરાબર. આ રીતના તમે કટોરીવાળા ફરમાને આવી રીતના મૂકી શકો છો, બરાબર. હવે માન લો કે આપણી પાસે આ જ માપનું બ્લાઉઝ છે અને આપણે ટક્સવાળા બનાવવાના છે, બરાબર. તો ટક્સવાળા તમે આ ટક્સવાળાનો સેટ છે આપણી પાસે, તેમાં બી 36 નંબરનો ફર્મા આની અંદર હોય. તમને બતાવી દઉં, આની અંદર બી 36 નંબરનો ફર્મો છે. આમાં જોઈ લઈએ આપણે 36 નંબરનો ફર્મો છે. જો આ 28, 30, 32, 34 ને આ 36. જો આ 36 નંબરનો ફર્મો, આ 36માં પાછળની બેક, આ તો આગળનો ફ્રન્ટ, આ બેલ્ટ, આ બાય. જો આ બોડી માપ, આ પાછળ લખેલું છે બ્લાઉઝનું માપ, બરાબર. જો આ 9 ઇંચની આગળની છાતી, કમર છે 28, 36ની દેખાય છે. આવી રીતના બધાની અંદર દરેકે દરેક ફર્માની અંદર દરેકે દરેક વસ્તુનું કટિંગ, દરેકે દરેક સાઇઝ લખેલી હશે, બધું જ અંદર લખેલું હશે. કશું બી આપણે ઉમેરવાનું નહીં, આપણા દિમાગનું કશું ચલાવવાનું નહીં, બધું જ અંદર એડ કરેલું જ હશે. એવી રીતના પ્રિન્સેસ કટની અંદર પણ છે. પ્રિન્સેસ કટની અંદર બી તમારે આ જ માપનો બ્લાઉઝ, આ જ માપનો બ્લાઉઝ, એમાંથી તમારે ફર્મો ખાલી સેટ કરવાનો છે, બાકી કશું જ કરવાનું નથી. આવી રીતના તમે અંદરથી કાઢી લેવાનો. જો આની મય બી છે ને, જો 28, 30, 32, 34 ને 36, 36 નંબરનો ફર્મો. જો આ પાછળની બેક, આ આગળનો યોગ, આ પ્રિન્સેસ, આ બાય, આ બહુ જો આગળની બોડીનું માપ, આ બાજુ બ્લાઉઝનું માપ, આમાં જો આગળની 9 ઇંચની છાતી અને કમર છે 30 ઇંચની, બરાબર. દરેકે દરેક વસ્તુ અંદર મેન્શન કરેલું જ હોય છે, કોઈ બી પ્રોબ્લેમ નહીં, કશું બી તમારે એમ મૂંઝાવાની વાત જ નહીં આવે, કોઈ બી જગ્યાએ તમે અટકો નહીં. દરેક સાઈઝ, દરેક સેટની અંદર 8 સાઈઝ હશે, હશે ને હશે, બરાબર. આ રીતના તમે બ્લાઉઝનું દરેકે દરેક વસ્તુનું કટિંગ તમે બિલકુલ ડર્યા વગર એ બી 2 જ મિનિટની અંદર તમે આ બ્લાઉઝનું કટિંગ કરી શકો છો આરામથી. કશું જ નહીં, ખાલી તમારી છાતી અને કમર જોઈ લેવાની છે, બાકી કશું જ જોવાનું નહીં. આમ મૂકી અને બ્લાઉઝને આવી રીતના મૂકી ને કાપી નાખવાનું છે, બસ, બીજું કશું કરવાનું નહીં. કેવી રીતના કાપવાનું છે એ બી મેં તમને બતાવીશ. સૌથી પહેલાં પહેલાં તમે કટોરીવાળું જોઈ લીધું.
હવે આપણે મેં તમને ટક્સ વાળું, તો ટક્સવાળામાં સૌથી પહેલાં પહેલાં બેક મૂકી દીધી પાછળ. અહીંયા ગાડી આપણે આગળનો ફ્રન્ટ મૂકી દીધો. અહીંયા ગાડી આપણે અહીંયા આપણે બેલ્ટ મૂકી દીધો, અહીંયા આવી રીતના બેલ્ટ મૂકી દીધો, બરાબર. અને અહીંયા આપણે બાય મૂકી દીધો. બાય તો અહીંથી આપણે જેટલી લાંબી કરવી એટલી થાય, બરાબર. આવી રીતના તમે મૂકી શકો છો ટક્સવાળાનું, બરાબર. આ રીતના બી તમે આનો સ્ક્રીનશોટ પાડી લેજો, તમારે ફરમાં મૂકવા માટે કામ લાગશે, બરાબર. આ રીતના તમે ટક્સ જો આમાં નિશાન પાડેલા ટક્સવાળાના, આટલા પહોળા ટક્સ લેવાના, કેટલા ઊંચા લેવાના, બધી જ વસ્તુ આની મેન્શન છે. આગળનું ગળું કેટલું નીચું ઉતારવાનું, પાછળનું ગળું કેટલું રાખવાનું, બધું જ આની કરેલું જ છે કમ્પ્લીટ. તમારે કશું જ કોઈ પણ જાતનો પ્રોબ્લેમ આવે નહીં. હવે મેં જોઈ લો, આમાં પાછળની બેગ અહીં મેં ગોઠવી દીધી.
હવે તમને ટોક્સ વાળાનું.
આ પાછળ હુક, આગળ હુક છે, બરાબર. ચાલો પાછળ હુક કરવા હોય તો અહીંયા ગોઠવવાનું સામેની સાઈડ. આમાં પાછળ હુકનું જ આગળ હુકનું જ બતાવું છું. આવી રીતના અહીંયા આગળ યોગ મૂકી દીધો, અહીંયા પાછળની બેગ મૂકી દીધી, અહીંયા આગળ પ્રિન્સેસ મૂકી દીધો. હવે શોર્ટ બાય હોય તો આવી રીતના બાય મૂકી દેવાની, નકર પછી આ રીતના તો પાકી આ રીતના તો મૂકી શકાય. આ રીતના બી મૂકવું હોય તો મુકાય, શોર્ટ બાય હોય તો, બરાબર. શોર્ટ બાય ના હોય તો પછી તમે આ રીતના બી કરી શકો છો. આવી રીતના પાછળ અહીંયા આગળ પ્રિન્સેસ મૂકી દીધો, અહીંયા આગળ બાય અથવા તો આ રીતના બાય મૂકી શકાય છે, બરાબર. આ તો આગળ હુકની વાત હતી. પાછળ હુક કરવું હોય તો આને અહીં સામે મૂકી દેવાનું. આ પ્રિન્સેસને યોગ છે આપણો, તો એને અહીં લઈ લેવાનો, પ્રિન્સેસને સામે લઈ લેવાનો. બાયને અહીંથી કાપી તો અહીંથી અને અહીંથી કાપી તો અહીંથી, આવી રીતના જે રીતના તમારે કાપવું હોય, આગળ પાછળ હુક ગમે તે રીતના બધું અંદર આગળનું ગળું કેટલું ઉતારવાનું તે બી છે, પાછળનું ગળું ઉતારવાનું કેટલું એ પણ છે. ટૂંકું કરવું હોય, ટૂંકો બ્લાઉઝ સીવો તો ટૂંકાની નિશાન પણ છે આગળ પાછળમાં, પ્રિન્સેસની અંદર પણ. બાયને લાંબી કરવી તો જેટલી અહીં મોરીમાંથી થઈ શકે છે. અને માપ તો અંદર બધામાં લખેલું જ છે, બધી જ વસ્તુ માપની લખેલી જ, પણ છતાંય તમારે ખાલી છે ને છાતીનું અને કમરનું માપ ખાલી જોઈ લેવાનું છે ને એના પ્રમાણે આપણે ફર્મો લઈ લેવાનો. તમારી પાસે બધા જ નંબરના ફર્મા હશે જ, બરાબર છે. આ સેટ તમે લેશો એટલે એની બધી જ જાતના ફર્મા, બધી સાઇઝના ફર્મા હશે જ. એટલે તમારે ખાલી કમર અને છાતીનું માપ જોઈને એ જ પ્રમાણેનો ફર્મો ઉઠાવીને કાપા પર મૂકી નિશાન પાડી 2 મિનિટમાં કટિંગ કરી નાખવાનું છે, બસ. પછી તમે સિલાઈ મશીન પર જઈને સિલાઈ કરો, બરાબર. એકદમ ઇન્સ્ટન્ટ, એકદમ જલ્દી બ્લાઉઝનું કટિંગ કરવા માટે તમારા એકદમ બેસ્ટમાં બેસ્ટ આ ઉપાય છે. આ રીતના તો તમે કરતા જ ના, મેં તમને પહેલાં જે રીતના કીધું એ રીતના તો તમે આ રીતના ઊંધો બ્લાઉઝ કરીને અહીંયા ગાડી ગોઠવીને તમે નિશાન પાડીને એ કરવા જશો તો નહીં મેર પડે, બ્લાઉઝ બગડશે, નામ બગડશે, ગાળો પડશે તે અલગ, બરાબર છે. એના કરતાં બેસ્ટ ઉપાય આ છે. સ્ક્રીન પર આપેલા નંબર પર તમે દરેક જાતની માહિતી મેળવી શકો છો, ફોન કરીને, મેસેજ કરીને. કેશ ઓન ડિલિવરીમાં ઘેર બેઠા તમે ફર્મા મંગાવી શકો છો. કેશ ઓન ડિલિવરીમાં જે માણસ તમારી ઘેર ફર્મા આપવા આવે તેને જ પૈસા તમારા આપવાના, બરાબર છે.
અને આ ફર્મા ખાસ કરીને કોના માટે છે? જે લોકો ઘરાકી કામ કરે છે, કસ્ટમરોનું કામ કરે છે, બરાબર છે, તે લોકો માટે ખાસ જરૂરી આ ફર્મા છે. તે લોકો જલ્દી કામ કરી શકે છે. 2 નંગ 3 નંગ વધારે બનશે તમારા દિવસની મય, તેના માટેનો આ ખાસ ફર્મા છે, બરાબર છે. અને ઘરાકી કામ માટે જ બેસ્ટમાં બેસ્ટ આ ફર્મા છે. તો સ્ક્રીન પર આપેલ નંબર પર જલ્દીથી જલ્દી તમે વોટ્સઅપ પર મેસેજ કરો અથવા તો કોલ કરીને માહિતી મેળવીને કેશ ઓન ડિલિવરીમાં ઘર બેઠા ફર્મા મંગાવી શકો છો. તો વિડીયો જો સારો લાગે તો વિડીયોને લાઈક કરી દેજો, જોવા નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને આજુબાજુમાં અડોશ પડોશમાં સગા સંબંધીને આપણો વિડીયો શેર કરી દેજો. તો આજના માટે આટલું જ, ફરી મળીશું બીજા વિડીયોમાં. ચાલો તારે બાય.